સુરતના રાંદેર વિસ્તારમાં રહેતા બિલ્ડરના જુદા જુદા ત્રણ જેટલા પ્રોજેક્ટમાં ગેરકાયદે બાંધકામ કર્યું હોવાનું કહી બ્લેકમેલ કરી ત્રણ પત્રકારોએ વીસ લાખની રકમ પડાવી લીધી હતી. આ ઘટના મામલે બિલ્ડરે રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. રાંદેર પોલીસના જણાવ્યા મુજબ, માલમવાડ સ્ટ્રીટમાં ખાતુન જહાન મંજિલમાં રહેતા ઇમ્તિયાઝ રસુલ શેખ બોમ્બેવાલા બિલ્ડરના વ્યવસાય સાથે સંકળાયેલા છે, જેઓ સામાજિક સેવાની સાથે તેમના બરકત કન્સ્ટ્રક્શન અને તલહા ડેવલપરના નામે સાઇટ પર પ્રોજેક્ટ ચલાવી રહ્યા છે. આ દરમિયાન તેમની બાંધકામ સાઇટ પર સૈયદ આસિફ અખ્તર ઉર્ફે આશિક પ્રેસ અને સૈયદ આસિફ ઇકબાલ નોકરી કરતા હતા, જેથી પોલીસ અને મહાનગરપાલિકાના ઓફિસરો સાથે ધરોબો પણ હતો. ત્યાર પછી અનીશ અબ્બાસ શેખ સાથે મળીને કામ કરતા હતા. આ ઉપરાંત ચાલી રહેલા પ્રોજેક્ટની બાંધકામ સાઇટ પર જઈ મહાનગરપાલિકાના અધિકારીઓને લેખિત અરજી અને ઈમેલ કરતા હતા.
मेरा नाम इम्तियाज़ रसूल शेख बॉम्बे वाला है। मेरे साथ ये घटना हुई कि मैं लो राइज प्रोजेक्ट करता हूँ, बरकत डेवलपर्स, चला डेवलपर्स, हम लोग भागीदारी में अलग अलग प्रोजेक्ट करते हैं, रांदेर के अंदर ही करते हैं। और घटना ऐसी हुई कि मेरे पास दो आसिफ है, एक आसिफ अख्तर सैयद और आसिफ इकबाल सैयद। ये दो लोग मेरे यहाँ काम करते थे। आसिफ अख्तर सैयद उन्नीस दो हज़ार उन्नीस के अंदर मेरे यहाँ से उसने नौकरी छोड़ी। उसके बाद इनकी पहचान मैंने रांदेर पुलिस स्टेशन और कॉरपोरेशन में कराई दी थी। मेरे यहाँ से नौकरी छूट गई। उसके बाद भी ये मेरी दोस्ती तो इनके साथ थी, लेकिन उसके बाद इन्होंने जो ये प्रोजेक्ट के अंदर इन्होंने तीनों ने मिलके, एक अनीस अब्बास शेख बॉम्बे वाला है और ये दोनों आसिफ जिसका नाम मैं आगे बोला, ये तीनों ने मिलके रांदेर के अंदर मेरी तीन बिल्डिंग के अंदर मेरे लड़के को टॉर्चर करके पैसा निकाला है। पैसा ऑनलाइन बैंकों से लिया है। पहले दस लाख रुपए मेरे पास से लिए थे, सात लाख का चेक दिया है मैंने।
વધુમાં બિલ્ડરને ધમકી આપીને બાંધકામનું ડિમોલેશન કરી નાખવાનું કહેતા હતા. ગત બે હજાર ચોવીસમાં ઇમ્તિયાઝ બોમ્બેવાલાએ રાંદેર વિસ્તારમાં એક પ્રોજેક્ટની શરૂઆત કરી હતી, જ્યાં આસિફ આવ્યો હતો. તેમજ તમારા આ પ્રોજેક્ટમાં છઠ્ઠો માળ બનાવવો હોય તો બનાવો, એ મામલે હું તમામ અધિકારીઓને સાચવી લઈશ તેવી બાહેંધરી આપી હતી. ત્યાર પછી બિલ્ડર બોમ્બેવાલાએ છઠ્ઠો માળ બાંધી દીધો હતો અને કથિત પત્રકાર એવા ત્રણેય વ્યક્તિઓ પ્રોજેક્ટના સ્થળે આવી બાંધકામ તોડાવી દેશે તેવી ધમકી આપી છ લાખની રકમ બિલ્ડર પાસેથી યેનકેન પ્રકારે પડાવી ગયા હતા અને ત્યારબાદ પણ પ્રોજેક્ટનું બાંધકામ તોડાવી નાખ્યું હતું.
दो छः ऑब्लिक दो सौ पंद्रह अपार्टमेंट जो बम्बाला रेसिडेंसी मैंने बनाया था, उसमें इन्होंने मेरे पास से पैसा लिया दस लाख, उसमें सात लाख का चेक दिया, तीन लाख कैश दिए। दूसरे पैसे मेरे लड़के के पास से इन्होंने छः लाख आई सी आई सी आई बैंक से ट्रांसफ़र करके लिए। उसमें अख्तर आसिफ सैयद जो है आसिफ अख्तर सैयद, उसने व्हाट्सएप पे बैंक का अकाउंट आसिफ इकबाल सैयद का दिया मेरे लड़के को और ऑनलाइन छः लाख रुपए इन्होंने मेरे लड़के से लिए कि तेरा बांधकाम टूटेगा नहीं। और छः माले का मेरे को इन्होंने बना के आसिफ अख्तर जो है, आसिफ प्रेस जिसको बोलते, आसिफ प्रेस ने बोला कि छः माले बना दो, कोई प्रॉब्लम नहीं आएगा, मैं बैठा हूँ। इसी तरह हमने छठा माला बनाया, अनलीगल एक बान, बान बनाया। उसके बाद पैसे का डिमांड किया इन्होंने तीनों ने मिलके, और ये लोगों की साजिश है। और उसके बाद पैसा लेने के बाद भी मेरा बांधकाम इन्होंने तुड़ाया।
આ ઉપરાંત બિલ્ડર બોમ્બેવાલાના અન્ય શાહીન પેલેસ નામના પ્રોજેક્ટનું બાંધકામ તોડાવી નાખવાની ધમકી આપી ચાર લાખની રકમ પડાવી હતી. આમ બિલ્ડર ઇમ્તિયાઝ બોમ્બેવાલા પાસેથી અલગ અલગ રીતે વીસ લાખની રકમ પડાવી હોવાનું ફરિયાદ કરતા જણાવ્યું હતું. પોલીસે કથિત પત્રકાર આશિક ઉર્ફ અખ્તર ઉર્ફે આશિફ સૈયદ, આશિફ ઇકબાલ ઉર્ફે આશિફ સૈયદ અને અનીસ અબ્બાસ શેખ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં એક ખંડણીનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની અંદર ફરિયાદી ઇમ્તિયાઝભાઈ રસુલભાઈ શેખ છે બોમ્બેવાલા, એમને ત્રણ આરોપીઓ વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ છે. એમાં જે ફરિયાદીની બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનું કામ કરતા હતા એની અંદર એમને એસએમસીમાં અરજી કરીને બાંધકામને તોડવાની નાણાંની માંગણી કરેલી અને ધાક ધમકી આપેલી, એ બાબતની ફરિયાદ દાખલ થઈ છે. એનામાં વીસ લાખ રૂપિયા જેટલાની માંગણી કરેલી હતી, જે મુજબનો ગુનો રાંદેર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે અને હાલમાં આરોપીઓને નોટિસ કાઢવામાં આવેલ છે. અત્યારે તો વીસ લાખ રૂપિયાની ફરિયાદમાં લખાય છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, કોણ કોણ આમાં સામેલ છે?
આમાં સામેલમાં એક સૈયદ આસિફ અખ્તર છે, બીજા સૈયદ આસિફ ઇકબાલ છે અને અનીસ અબ્બાસ શેખ બોમ્બેવાલા કરીને છે. આ ત્રણ જણાના નામ અત્યારે ફરિયાદમાં છે. એ આ અરજી અરજીઓ ખોટી ખોટી એસએમસીમાં અરજી કરવાની, આરટીઆઈ મારફતે માહિતી માંગવાની અને પછી સામેવાળાને હેરાન કરવા.
Bureau report, S twenty four news, Surat.